દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી.
મારી માની શોખન તો આ તો હાથમાં આવી ગયો ને તો એના હાથ પગ કાપી નાખો. તો જો હારે હશું આચું ઘેર નહીં આવ્યો કે? એ મુશાળી માં, એ મુશાળી, પેલો શોમાં આવ્યો તો હોય.
આવરા આવરા. જોમાં તો ખબર નહીં ભાઈ, અમે ચો એને ખબર આવીને બેઠા ને આવું ત્યાં ઊનું પાણી કરીએ ને કાલેંગડું બાફીએ તમને રોજે ખાવા માટે.
હા, તું બોલીએ ને, જોયું છે કે પરસેથી મૂછો ખેંચી લે એવો.
મને લાગે પરસું શોમાં મારે શું હોય, કાલેંગડો ખાવા આવે?
આવ્યો છે કે નહીં આવ્યો? તારા એક ઘરે વધારે છે, બે છે વધારે.
ભાઈ હવારો નો આવ્યો જ નહીં, મારે નાવું ના પાણી ઊનું મેલું ના કાલેંગડું બાફીને ખાવું બસ, બીજું મારા પાસે શોમાં આવ્યો નહીં વખત.
કાળેંગડું વાત છોડી, મેં શોમાં તો અંતાડ્યો છે ને તો તારે મૂછો રે ને મૂછો બધી કસી લે એવો.
હા, હારું તો હંતાડે તો તો ઓજી તો આટલા તો ખબર પડી જાય.
તો હું અભડ્યું કે શોમાં તું અંતાડ્યો છે તો ગોતે હાથમાં તું એ નહીં આવે કે શોમાં હાથમાં નહીં આવે, ઓર રાખજે તું પાછો.
આયો તો કેવી રીતે તું તાર શોમાં જે કરવું હોય ને તારે એ કરજે, બાકી મને એવી ધમકીઓ ના આલે, હું અંગર્યો નહીં જો પાછો.
ના, આ મૂછો ઓછી રાખવાનું રાખો મૂછો. આ શોમાં તમે જ ચડાવ્યો છે બધું.
મૂછો તો શું રે, તમને ચો મોજી કાઢે અમારી મૂછે,
આ શોમાના બધા નાટક તમે શીખવાડ્યા છે.
કેમ કે અમે જ શીખવાડે નાટે. તાર હોગવાનું કરો ને.
લો ભરતજી શું કરે છે? કોઈ ભાડે ભરતજી ના?
આમ પેલી કટાર લાવો, તમે ક્યાં લઈને હેડે અમારી.
અરે તું ભાઈ શર્ટ ભારે શોમાના ફોટું ફોડી નાખવાનું છે તું છે.
પણ શોમાન અમારા અત્યારથી પાછળ નોતું કોક થાય ને તો અમારે નોમ આવશે તો એ મિલજો.
અરે તું શટર એટલે બધી રીત તારા પર કાઢી નાખ્યો હવે.
અરે રી આ કાલેંગડા ઉપર કાઢી નાખો તમે તાર, અને એ લાવો સોમલા મને હુકવા દો.
લ્યો તો લ્યો લઈ લો તો.
આયા
તે શોમો હાથમાં આપવા જરા છે.
લાવો તો ઉના પાણી તળી નાખજો ઈયન તો શોમાન તો તમે તારે જોર ચડાઈને આવી જાય હોય કણીઓ. જો કે કેટલું તો જોર કરી રહ્યા હતા, જડે હાલ વાઢી તો ચેક કરતા હોય ને એવી રીતના તો વળી જોર કરતા હતા. ચેચો પાપડ એના ભાગતી વજનથી તો ભાગતો ન વળી આવી ગયા હોય કણીઓ બીજો ને બીવરાવા હજી કરી નહીં આવા માણસો ને તો આવા તો ખોટા જીવિત છે, એના હાથે જે વાયરાને મરી જતા હોય ને તો સારું. હું તો કઉ છું યો કાળના ઝાડ થઈને આવ્યો તો ને કોળીઓ લઈને આવ્યો તો પેલા શોમલાને મારી તો નહીં નોખા કર. પણ હું કરવા આ લડાઈ લડાઈ મોહણમ દાતાજી મારું કેવું એમ લાવજે, મને તો જવા દીજે ને કોક નોતું કરશે યાર તો.
ભરતજી નહીં આયા કર્યો? ભરતજી દેખાતા નહીં. એ ભરતજી,
હા બોલો, આવરા.
શું કહો?
હા આવરા.
સોમો બીજો કોરા આયા તો?
ના શોમાં તો હોય ને. હા આવ્યો
મારે બેટો હવારાનો દેખાતો રહી એક જ ગયો.
આજ હવારો હું હોય બેઠો, પણ શોમાં આવ્યો ને શું કે જોરન તાર નથી જોર પાયા ને હવે કીધું હુરું.
હા હા, તો કોઈ ખાતરી નહીં શોમાં શું કરા ગયો છે?
ના એ કોઈ ખબર ના.
મારા એનું કામ હતું શોમાન થોડું.
અને આ કોળી લઈને ચો ફરો?
ભાઈ હું દાદા શોમાન થોડું કામ હતું એટલે તમારે મુક જ વયા આવ્યો હતો શોમાં.
ના ના શોમાં હોય ને તો
મારા બેટો એ ચો જોય છે, મારા એના ચોક ખોડવો.
આ રાતે ભુવા લાયા હતા તે ઓને આ ભુવાએ વેમ ગાલી એરી ના થઈ ઓન, એવું જ લાગે.
આ દુનિયા કોડું લઈને નાઠો હે, સોમલા કોઈ કોઈ કરશે. લાવજો ભરતજી ને પૂછું. એટલે ભરતજી, એટલે દોરું હોય આવ્યો તો
હા બોલો. ઉવા સોમાન ખોરતા ખોરતા આયા હતા જોરબા.
એ ચમડે જોયે.
એ ઓમ જાય.
હાલો સોમાન હોકતો તો મારે યાર કાળ ઝાડ બોલતો તો મને તો લાગે આ મારવાની જ વાત કરતો, હું કોડું લઈને ફરે પાછો.
મને કે હવારનો કે હોગો હોય ને સોમાન.
લે હેડજે, આપણે બે જણા નવ તો જાયા તે હાથેથી તને હુજ્જે ન કરે કોક નોતું કરશે યાર તો.
લેહડો લેહડો.
લે હેડજો.
કરશન
હા જોરબા ઓરા
શું કરે?
ભૈયા હું તો કરું યાર, કૂતરીઓ માટે કૂતરી લોહી પી જાય મારી.
ના સોમો આવ્યો તો હમણાં છે?
ના સોમાન તો પાડ્યો ના મી તો.
હા તું કઈ છે કે
હા તું વળી તાણે.
એવું એમ?
હા નશા તો ઢોર બોધેલો હે.
આવે ને તો મને ફોન કરજે તું, મારે થોડું કામ છે.
હા.
શું કીધું?
હારું હારું.
ભૂલજે મત પાછો.
એ હા.
મારો બેટો જો ચો હારે સોમો આજ આ હાથમાં ને વેતરી નાખો.
જો કે આ રાતે હું જોતો ને મને લાગે એ જ જોરુબા રે ને આ સોમાન છોડે ને સોમાન આ તો પહોળો જુદો કરી નાખશી. સોમાન હવે શું કરવું?
એટલે ભરતજી પેલા કરશન દેખાય છે. એ કરશન, એટલે જોરુબા હમણાં આયા તા
બોલો. હું આયા તા
એ ચમડે જાય રે?
એ ઓમ જ્યાં હે.
હમણાં જ્યાં મોહણમ જાય કર
આ કાળ ઝાડ થઈને ફરતા હતા ને. હું મારા કન આયા ને ભાઈ સોમાન પૂછીને મેં હેડ્યા આગળ.
એવું.
ઓવે
લે હેડજે, અમારે હાથી હાથી શોભાન પૂગતો પેડ.
લેડો આયો.
હવે હેડો કે ફટાફટ, હું ભાગેલા ભાગેલા હેડો હો,
ના ના આયો.
નકર આપણે લેટ પડશે ને તો ચલો જો શોમાનું મર્ડર કરી નાખશે, કોડું લઈને રખડે હશે.
લેડો
પછી આપણે જઈને હું ઈ રોહો વાતો કરો તમે
હા તો સોમાન મારી નો છે ચીડી તો શું કરવાનું કો?
તાણે.
એટલે પૈસા સોમો ચો જો?
હા તો મને એવું ખબર, હું ખોળામાં લઈને બેઠો કોઈ હોય
એટલે ખોળા તારો ખાસ કરીને દોસ્તાર છે.
દોસ્તાર, પણ આ તો આવ્યો ના હવારો હમણાં.
હવારે હું તો હાથમાં નહીં આવતો હાર્યો.
તમે ચોપડે કોળી લઈને
આ કોળી લઈને ક્ષેત્રમાં જતો એનું થોડું કામ હતું, હું ભેગો થતો જાઉં.
ના, આ તો આવ્યો ના દુકાનમાં હવારો નો.
હા રેડ હું જાઉં.
તો હેડે બધા ભેગા થાય ને.
એટલે આયો તો જોરું હોય કઈ કોડું લઈને
ઓ જોરે આયા તો હતા, કોળું લઈને આયા તમારા પૈસા.
તે હું બીડીઓ લેવા આવ્યો તારે તાણે
ના ના ભાઈ, એનું પૂછતો તો સોમાનું.
ચોમાનું પૂછતો તો એવું કીધું તું, તું
ઓવે
શું કીધું તું?
ભાળ્યો તો
કોળી લઈને જતા કે હમણાં જોઈએ, શું કરવા જોઈએ, મારે આવવું પડશે, મને નોતું કરશે યાર.
હારું હેડજો તો ફટાફટ હેડજો.
દુકાને વાકલી ના આવતો હોરે.
હારું હેડજો, પહ વાગજો.
હો ગાડી રહી.
એ તો માં કૂતરો કોઈ ખાય નહીં તો.
એટલે હેડો ઉતાવળા અને કરશે તું આમ થોડી હેડવાનું રાખ, નકર પેલા કોળું લઈને ગયા ને તો કોચડો કાઢી નાખશે ને તો પાછા લુસીન શાક કરીને ખાય એવા હે તો પાછા.
એ પાછો બળતો ફાડવા ન થઈ ગયો, એ
હોભળ્યું કે
શોમાં મને એવું જ લાગે આ શોમાન ફાડવા જ ગયેલો લાગે હે.
સોમાન ફાડવા ગયો છે. તમે જોજો આ સોમાનો ડફણો કાઢી નાખવાનો છે.
મારે તો દુકાન ઉપર આવ્યો, હું તો મને મારવા આવ્યો, શું મારવો છે કોડી લઈને?
વેટાળવી હતી કે જોર કઈ તમને કોઈ બોલતો
પણ આ તો કેટલું ગોધું કાઢતો હતો આ તો.
અરે પણ મારા પહાણ આવે તો આમ ખાઈ જાય એમ કરતો તો.
કેવું બોલતો તો.
ફટોફટ હેડજો, નકા માની છો કે પેલા સોમાન જુદો કઈ નાખશો. અરે
મને લાગે જ છે એવું હો કે આ શોમાના સાન બાકડા જુદા જ છે જોડે.
ફટોફટ હેડજો આપણે. ઓવે
અવારનો સોમાન હોળો.
એ તું ચો જો તો હવારાનું એમ કે છે મને
હા પણ હું તેવું કરા મને એમ કરો,
તો હવારાનું જોતો જો હું હવારાનો તને ગોતી રહ્યો છું ને તું મારું પર શું કરાયું છે?
હું તો મહેમાન કદ બહાર ગયો હતો, કોઈ કરાય ના હોય, શું કરાય આવું આવું ખોટી વેમો તમે.
હા તું બોલ શું કરાયું છે? તું શું કર્યું તું રહ્યું?
હું તો એમ નામ કર્યું તું,
એમને એમને સાચું બોલે શું કર્યું તું રહ્યું?
કોઈ કરી ના બાપુ.
તો એમને ફૂલે ફૂસું થાય છે રહ્યું.
એ તો હું કાલ તમે મારવા આવ્યા હતા ને એટલે હું તો કાલે તમે બીવરાવા આવ્યા હતા ને,
હા ના તું કાવેતરું મારા પર કોઈ પાક્કું કરાયું છે.
કોઈ કરાય ને
સાચું બોલ ને કા વધેરી નાખ્યો તને.
ખોટું વકમ આવે તમે લડાયો, અમે હું જીરા હું ના કોઈ કરતો,
તું સાચું બોલ, લડાઈ નહીં. તું કોઈ મારા ઉપર કાવેતરું કર્યું છે
હું નહીં કર્યું કેટલા પર કહું કે નહીં કર્યું નહીં કર્યું નહીં કર્યું.
તે દાડો તું મને કઈ તો જોતા કે હું તમારા ઉપર કરું સારી ફોન લઈને ફોન શું કર્યું તું રહ્યું?
અલ્યા એ તો હું એમ નામ કહેતો,
બોલાયા હતા ભુવને મને પાક્કું કીધું કે તમારે ભાઈએ જ કાવેતરું કરાવ્યું છે.
બુવાઈ મને લાગે એમ ગાલી તમને
ના તું સાચું બોલ, કરાવ્યું છે કે નહીં કરાયું?
બાપુ, કોઈ કરાય ના ભાઈ.
એટલે હજુ કહું સાચું બોલ, સાચું બોલ કહું છું ને કાં જીવતો કાપી નાખો.
અલ્યા કોઈ નહીં કરાય ભાઈ, અલ્યા નહીં,
બોલ ને કે હાથ પગ કાપી નાખો તારા.
પણ હું નહીં કોઈ કરાયું,
એટલે હું એકલો રાતે જોરા આમ નતો, પેલા ભીખોજી ભીખોજી બધા હતા.
પણ હસી પણ હું નહીં કરાયું ખરેખર.
સાચું બોલ કહું છું. એટલે કહું સાચું બોલ,
એટલે ભાઈ હું નહીં કરાયું, તમને એવું કોઈ કરાવો? તમે તમારા પર હું એવું કરાવું?
એટલે હજુ કહું સાચું બોલ. એટલે મને હજુ પવ્યામ છે તારા ઉપર.
અલ્યા મોનતો ને મોનતો ને કહું તો અલ્યા
એટલે મોટા પર હાથ ઉપાડે છે. હા સાચું બોલ, સાચું બોલ.
બાપુ નહીં કરાયું, નહીં કરાયું, હું કહું તો શું
અલ્યા અલ્યા છોડ લે,
અલ્યા લડાઈ લડાઈ
રવા દે જતા
તો તું એમ કરાયું તું.
અલ્યા છોડ કહું છું, કાપી નાખો તો.
નહીં કાપવું હવે.
ના ભાઈ
લે તું છોડી મેં કોને કરા તો જીવતો વાઢી નાખું.
અરે
લે
અરે નહીં
કશાભાઈ સોચો કહું તો શું લ્યા.
અલ્યા છોડે છોડો લે.
વાઢો.
અલ્યા અડધો કલાક કહું તો શું કે
અલ્યા કોડે ગ્રામ પટેલ તને વાઢી નાખ્યો જાવ હતી તું.
કરશે હાય રોજે.
અલ્યા તને કીધું તો છે કે હું નશા કરી એવું.
અલ્યા બલાડ જુઠ્ઠું બોલે લે તું મેકજે મને.
એટલે તું મેઘે કશે ને મને મેઘે
અલ્યા અલ્યા મેકો કહું છું.
અલ્યા મને બોલ
કે તો આ ને કે તો મને આ તો કે તો હું ને કે તો તું
અલ્યા મેકો
લડાઈ
ને
બોલ.
પકડો.
અલ્યા કહું છું ને.
લ્યા
લે બુરા સોરી મજી સાજે તો હમણાં.
કહું તો શું લે અડધો કલાક હું નતો લે, હું નથા કરાય, મને કોઈ આવડતું ના તોય.
અલ્યા ઓને કાવેતરું કરાય. અલ્યા તમે હાજર નતા ઓને કાવેતરું કરાય.
અરે એને કાવતરું ચોથી કરાયું હોય
રાતે તમે ભુવા બોલાયા છે કે નહીં બોલાયા?
એ બોલાય, પણ હાલ હું લડાઈ લડાઈને મરો હો તમે.
આ રીતે
અરે સાચું નહીં બોલતો.
અલે હાચું તું ના બોલતો ડાબલી મોટા.
અલ્યા પોતાના ભાઈ ઉપર આવું કાવેતરું નાખે મૂર્ખા.
અલે મૂર્ખા તારે હમણાં હાલું એક કઈ કરાય કામ
એટલે તમે છોડો છો લેવાના.
પછાજી હાય રોકો પેલા સોમાજી.
એટલે સોમાર શાક વાટતો નહીં આવડતું, કાવતરું ચોથી આવડતું છે.
તું જા બલાડ.
ના આઈ પર હમણાં જાન ઘેર હોય છે.
એ કલાડ ને બલાડ ને કર્યા વગર ધપો કામ.
અલ્યા અલ્યા સોળો છો મને કહું છું.
ગાડીએ નહીં હોય છે.
આ તો બધા આવી ગયા ને કે તારા ટોટિયો જુદો કરી નાખો હું.
આ તો તું રોત જ ના, તું તો ટોટિયા જુદો કરે, હું તો તને રાખો જ ના જ.
લે આ તારા કોઈ
આ ગોળ છે, ગોળ છે.
લે રથા રથા જાવ લે.
અલ્યા કહું સોળો છો લે બધા.
અલે રથા આગળ જાઓ લે.
અલ્યા પૈસાજી લઈ જાઓ ઉપાડે હમણાં દાડા નાઈ જાય હમણાં.
તમે લેતા આવજો ભરતજી, છોડજો ખાલી, મને છોડાવજો ખાલી તો એનો કોટો.
લે વળગાડજો સુભા, વળગાડજો.
આ ઓન જોર વધી ગયો જોરુબાનું, મને કંટાળો આવી ગયો.
વળગાડો બે,
એટલે હું તો ચો બોલું છું?
આ છોકરાને ખબર જ પડતી નહીં એનો.
વળગાડો નહીં
એક તો ટાઢા પડતા જ નહીં.
અરે એમ કરે.
હું એમ કરે તમે બે બે જ જેવો.
એટલે બલાડ
તાના મરચું ઉડ્યું એમ કરે બે બી.
તમે એ બલાડને સમજાવો, તમે સમજાવો.
હા, સમજાઈએ જ છીએ.
ભાઈ, બોલજો તો હમણાં વરાવ.
હમણાં
તમે હમણાં આગા આવો તો સમજાઈએ.
હા, શું તમે એનો મનાવરા કે કાવતરું કર્યું છે કે નહીં કર્યું?
બોળે ચડાયેલી મત રાખો.
બોલો જ મને કે ભમાવો હમણાં.
હવે રવા દો છો માજી, રવા દો.
અલ્યા હજુ કેટલો ભમાવો છે? એટલે આટલો ભમાયો તો તને ઓછો નહીં પડતો હું?
તું અમે લડાઈ લઈને આવે ને કે ભાજી ના કરશનજી છોડજો ખાલી.
તમે રવા દો કપ પણ.
હવે સાધના ઉભા રહો.
એટલે હમણાં અરે ગોતે હાથમાં નહીં આવી હમણાં લે ખા કે હલવાય છે.
તને કોઈ વિદ્યા બીજી આવડે હે?
કોઈ આવડતું ના હોય.
તો શું તે દાડા કે મારા ડાકુના દાઢીમાં વિદ્યા અંતાડ્યું છે?
દાઢીમાં વિદ્યા ની હોય જટીઓ છે.
ઓય કોઈ નથી વિદ્યા બાપુ,
એટલે આ વારે શું સાચું બોલો, કાવતરા કર્યા કે નહીં કરતો? અરે
માર તો એવું કહેવાની ટેવ છે.
એવું છે શું યાર, તમે કોકને લડાઈ મારો છો તાણે?
હા,
તમે ઓળખતા નહીં, ઓના બૈરું એવું જ છે.
તો વિદ્યા નહીં કરતો કોઈ?
કોનું બૈરું એ વેમેલું છે.
એટલે આ કોઈ કરતો ના બાપુ, અડધો કલાક દીએ જ સમજાવું તને.
કરતો તો યાર તો
એટલે શું કોકના લડાઈ મારો છો તમે એ બુડો?
આ ભરતજી બે રહ્યા ને, ઓન તો બૈરું એ વેમેલું હે અને તમે ખોટી વેમો મત ખાઈ તો.
હા, એટલે આ તો વેમો કલાવરાવી કોકને.
એટલે આમ તમે હાચુકલા ગોડા થઈ ગયા તો
ના, હું તો ગોડા કરતો, હું કહું એને વિદ્યા કરે, હું કહું થોડો હું નાટક કરું.
તમારામાં બે ફૂંચી ખાય દોણા નહીં તો તમારો એવો ખોટો નાટક કરવો પડી તને.
એટલે હું એને વેમ ખાઈ ગયો તો.
હું વેમ ખાઈ છે ધરાઈને રોટલો ખાવો તો કઈ ના કંથી.
હા, રોટલો તો શું ખાય વેમ, અમને વેમો એવી કાલી હતી કે રોટલો જ નતો ભાવતો.
તમે વેમો નો વેમો વગર મોતો મરી જાવ તો પેલા કોઈ આવડતું નહીં, તમે ખોટી વેમો કરો.
એટલે શોમાં તું આવા નાટક મત કર નાખો, કોક દાડો હલવાઈ રે.
એટલે અડધો કલાક થી તો એ જ કહું છું કે મને કોઈ ના આવડતું, કોઈ ના આવડતું, તો પરાણે ઘોઘળો પડ્યું તું.
કાલ તો તું ફૂલ લઈ ફૂ કરતો, મને શું કર્યું તું?
એટલે હું તો તને એમને એમ કેતો તો, મૂકી તું બીવાય કે ના બીવાતો?
એટલે મને બેરા એવો કોકને મત કરજે ને કોક દાડો વેટે રે.
બસ હવે તમે રવા દેજો.
લેટ મૂછો હોય.
નીકળ હવે.
હારો હાથવીને જો તાર ખોટી વેમો કર્યા વગર.
હું અડધો કલાક થી એ જ કહેતો હતો સુભા.
આ તમે ફૂ દઈને ફૂ કરી ને એમાં તો ઘણું હેડ્યું હો મારું બેટું. આ તો ખરેખર આ વેમ ખાઈ ગયા ને આવું કોઈને કરજો મને બીજા ગભરાઈ જાય.
હા રેડો.
રેડો.
લે હેડો હવે.
આ મારો બનાસકોઠો આ.